નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે એ વન અભિ ક્રાઇમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજાર પોલીસનો સપાટો, અંજાર આદિપુરમાં ચોરી કરનાર ગેંગનો પર્દાફાશ. અંજાર તથા આદિપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં દિવસ દરમિયાન થયેલા ઘરફોડ ચોરીના ગંભીર ગુનાઓનો ભેદ ઉકેલી અંજાર પોલીસે મોટી સફળતા હાંસલ કરી છે. ચોરીના અંજામ આપતી ગેંગના સોના ચાંદીના દાગીના, રોકડા રૂપિયા, મોબાઈલ તથા વાહન સહિતના મુદ્દામાલ સાથે ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, માનનીય પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ, શ્રી સાગર બાગમારા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પૂર્વ કચ્છ ગાંધીધામ તથા એમપી ચૌધરી સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક અંજાર વિભાગના માર્ગદર્શન અને સૂચના હેઠળ મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવાને અટકાવવા અંજાર પોલીસ દ્વારા સઘન કામગીરી કરવામાં આવી હતી. ત્યારે રહેણાંક મકાનમાં દિવસ દરમિયાન પાછળના દરવાજાની કડી તોડી અંદાજે દસ લાખ ઓગણસાઠ હજારના સોના ચાંદીના દાગીના તથા રોકડ રકમની ચોરી કરવામાં આવી હતી.